અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વીજળી ગુલ થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગત રાત્રિએ મોટી સંખ્યામાં લોકો મોડાસા જીબી કચેરી બહાર ઉમટી પડ્યા હતા અને નગરજનોએ ચક્કાજામ કર્યો હતો. પોલીસની બે ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ સમયે લોકો દ્વારા પાલિકાના હોદ્દેદાર અને જીઈબીના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
આ સાહેબ લખેલો એ સાહેબ જવાબદારી આપો છો.
નહીં જાય એવું લેખિતમાં આપો. એ ઉઠાઈને તો ખબર પડે આ લોકો બાંગ્લાદેશમાં થયું ને એવું થવું જોઈએ. અને અધિકારીઓને બચાવવા આવી જવાના, અધિકારીઓને બચાવવા પોલીસ વાળા આવી જાય. રેપ થાય ને તો છોકરીનો કોઈનો બળાત્કાર થયો ના.
હા, સવાલ જ નહીં ને.
પોલીસ વાળા આવી જાય.